હાલો, આજે આપણે બનાવવાનું છે તુરિયાનું શાક. તો આપણે 250 તુરિયા લઈ લીધા છે. પછી એને સારા પાણીથી ધોઈ અને આપણે એની છાલ ઉખાડી અને પછી એનું શાક આપણે બનાવી લઈશું. આ શાક હેલ્ધી પણ હોય છે અને ટેસ્ટી પણ લાગે છે. અમુક લોકોને નથી ભાવતું હોતું, પણ આવી રીતે તમે એકવાર બનાવી જુઓ, તમને પણ પસંદ આવશે. તો તમે આવી રીતે ઘરે બનાવજો તુરિયાનું શાક. તો આપણે જો આવી રીતે છાલ ઉખાડી લેવાની છે. ત્યારબાદ આપણે એનું મીડિયમ કટિંગ કરી લેવાનું છે. બહુ નાનું પણ નહીં, પણ બહુ મોટું પણ નહીં. આ શાક રસાવાળું ના હોય, આપણે કોરું જ બનાવવાનું છે. તો આપણે જો આવી રીતે કટિંગ કરી લઈશું. આમ આ શાક ખાવાથી ઘણા ફાયદા પણ થાય છે. તો તમે તુરિયા ખાજો અને બનાવજો પણ. તો આવી રીતે આપણે જો કટિંગ કરી લેવાનું છે તુરિયાનું ઝીણું ઝીણું. અમુક લોકોને નથી ભાવતા હોતા તુરિયા, પણ તમે આવી રીતે એકવાર બનાવો, સરસ મજાનું ટેસ્ટી શાક આપણે બનાવશું. તમે એકવાર આવી રીતે બનાવો, પછી તમે ચાખો એમ, તો તમને નહીં ભાવતું હોય તો પણ તમને ભાવશે. તો આવી રીતે આપણે જો તુરિયા કાપીને લઈ લીધા છે અને આપણે હવે એને ધોઈ લેવાના છે. આવી રીતે પાણી નાખી અને ધોઈ લેવાના છે. ત્યારબાદ આપણે હવે એક ટમેટું કાપી લેવાનું. આપણે તુરિયા ટમેટાનું શાક બનાવવાનું છે, એટલે આપણે એક આખું ટમેટું લઈ લેવાનું છે. હવે આપણે આને ઝીણું ઝીણું કટિંગ કરી લેવાનું છે. તુરિયા ટમેટાનું શાક બહુ સરસ બને છે. તમે બનાવો એકવાર અને પછી બનાવી અને તમે ચાખો, પછી મને કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું એમ. તો આપણે ટમેટું કટિંગ થઈ ગયું છે. ત્યારબાદ આપણે તેલ લઈ લઈશું. આમાં હાવ ઓછું તેલ નાખવાનું હોય છે, તો ઓછા તેલમાં શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ત્યારબાદ આપણે તેલ ગરમ થઈ જાય પછી આમાં એક ચમચી આપણે રાઈ નાખવાની છે. તો આવી રીતે આપણે એક ચમચી રાઈ નાખી દઈશું. તો આપણી રાઈ તતડાઈ જાય ત્યારબાદ પછી આપણે આમાં એક ચમચી આપણે જીરું નાખવાનું છે.
તો આપણી રાઈ તતડાઈ ગઈ છે. હવે આપણે એક ચમચી જીરું નાખશું. તો આપણું જીરું નાખી દીધું. ત્યારબાદ આપણે એક ચમચી હિંગ નાખી દેવાની છે. આવી રીતે આમાં નો કડી પત્તા હોય એવું કશું હોતું નથી, એટલે પાત્ર આપણે તો આવી રીતે તુરિયા નાખી દઈશું. આને ગીતોડા પણ કહેવાય છે. અમારે તો ગીતોડા જ કહે છે, પણ અમુક લોકો તુરિયા પણ કહેતા હોય, અમુક ગીતોડા પણ કહેતા હોય. તો તમારે ત્યાં શું કહે છે મને કમેન્ટમાં કહેજો, જણાવજો. તો આવી રીતે આપણે જો તુરિયા નાખી દીધા. હવે આપણે એને હલાવી લઈશું. હવે આપણે મિક્સ કરી લેવાનું. તો આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. સરસ એવું થવા દેવાનું. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે ચપટી એવી હળદર નાખવાની છે. આવી રીતે બસ આવી રીતે આપણે મિક્સ કરી સરસ મજાનું મિક્સ થવા દેવાનું. જો આપણે આમાં પાણી નથી નાખવાનું, આમાં પાણી હોય જ છે, એટલા માટે આપણે પાણી નથી નાખવાનું. જો આપણે કેવું સરસ મજાનું ગળી ગયું છે, તમે જોઈ શકો. તો આવી રીતે આપણે પાણી નાખ્યા વગર ઢાંકીને મૂકો તોય તે આપણે ચડી જાય છે, એમ ગળી જાય સરસ મજાનું. ત્યારબાદ આપણે ટમેટું કટ કર્યું હતું, હવે આપણે એમાં નાખી દઈશું. આવી રીતે હવે ટમેટું નાખી અને પછી ફરી પણ આપણે એને ઢાંકીને રહેવા દઈશું. એને આપણે મિક્સ નથી કરવાનું, એમ નામ આપણે ઢાંકીને ઘડીક રહેવા દેવાનું. એટલે ટમેટા પણ આપણા ચડી જાય. તો આપણે આવી રીતે ઢાંકીને ઘડીક રહેવા દઈશું 5 મિનિટ એમ. તો જો આવી રીતે હવે આપણે એને મિક્સ કરી લઈશું એમ. જો તમે આવી રીતે ટમેટા અને તુરિયા બે સરસ મજાનું ગળી જાય ને એટલું શાક ફૂલ ટેસ્ટી સરસ મજાનું આપણને જોઈને પાણી મોઢામાં આવી જાય એવું સરસ મજાનું બનીને તૈયાર થઈ જાય. તમારે ન ખાવું હોય ને તોય તે તમને એમ થાય કે નહીં, જોઈને એમ થાય કે હવે આપણે ત્યારબાદ મેં ચપટી ખાંડ નાખી છે.
ખાંડ એટલા માટે નાખીએ કે આપણે ટેસ્ટ એનો ડબલ થઈ જાય, એટલા માટે આપણે એક ચપટી ખાંડ આપણે નાખવાની છે. આપણે લસણની ચટણી નાખી દઈશું આવી રીતે નાખીને. તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે પણ નાખી શકો છો, ઓછું ખાતા હોય તો ઓછું પણ નાખી શકો છો. તો આવી રીતે નાખી અને આપણે મિક્સ કરી લેવાનું. તો આવી રીતે આપણે મિક્સ થઈ જાય પછી આપણે એને ઢાંકીને રહેવા દઈશું. બધું ગળી જાય, સરસ મજાનું કોરું એવું સરસ શાક બનીને તૈયાર થશે. તો તમે જુઓ કેવું આમ કલર એનો જોવો, કેવું સરસ મજાનું શાક થઈ ગયું. તુરિયા આપણા બધા સાવ એટલે સાવ ગળી ગયા. હવે આપણે ટમેટા ગળી જાય એટલી ઘડી રહેવા દઈશું આપણે. તમે જો લસણની ચટણી ના ખાતા હોય તો તમે કોરું પણ નાખી શકો છો. તો આવી રીતે આપણે ઢાંકીને ઘડીક રહેવા દેવાનું. જો તમે જોઈ શકો છો, ટમેટા પણ ગળી ગયા, તુરિયા પણ ગળી ગયા. હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ લો, આપણે આમાં સેજે ટીપું પણ પાણી નથી નાખ્યું તોય આપણું શાક કેવું સરસ બનીને તૈયાર છે. કલર પણ સરસ આવ્યો છે અને જેવું જોયામાં સરસ લાગે છે ને એવું તમને ટેસ્ટમાં પણ એવું લાગશે. ત્યારબાદ આપણે ચપટી ખાંડ નાખીને ત્યારબાદ આપણે 2 ચમચી જેવું લીંબુ અને આપણે લીલા ધાણા. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો તમે કેવું સરસ છે.